કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસે ગયા હતા તે એમને નિવેદન કર્યું હતું કે અમે સત્તામાં આવીશું તો આરક્ષણ દૂર કરીશું આ એમની માનસિકતા બતાવે છે કોંગ્રેસના શાસનની અંદર જવાહરલાલ નહેરુથી શરૂ કરીને ઇન્દિરાજી હોય એમના પછી રાહુલ ગાંધી હોય એમના પિતાજી રાજીવ ગાંધી હોય આ દરેકે દરેક કોંગ્રેસના શાસનમાં આ નહેરુ પરિવારના બધા જ લોકોએ શરૂઆતથી જ અનામતનો વિરોધ કર્યો છે એના અનેક ઉદાહરણો આપણી સમક્ષ છે જવાહરલાલ નહેરુએ તો એમના વડાપ્રધાન પદના જે સમયગાળા દરમિયાન દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખેલો કે હું અનામતનો પ્રખર વિરોધી છું અને રાજીવ ગાંધીએ તો એમના એક એવું કહેલું કે અનામત ના દ્વારા બુદ્ધુ આગળ લાવવાનો પ્રયત્ન ના કરવો જોઈએ અને ઇન્દિરાજીના શાસનમાં તમને ખબર છે કે જે બંધારણનું જે સર્વશ્રેષ્ઠ બંધારણ આપણને બાબા સાહેબે આપ્યું છે એ બંધારણને કચવાનો પ્રયત્ન કરીને કટોકટી આખા દેશની અંદર લાદી હતી આ બધી કુલ મળીને માનસિકતા બતાવે છે કે એ બંધારણને કદી માનતા પણ નથી અને બંધારણની સતત અવગણના કરે છે આપણે જોઈએ તો આપણા એસઓસી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે ચાર દસની અંદર બંધારણને સાઠ વર્ષ પૂરા થયા ત્યારે બંધારણની બુકને એ મહાગ્રંથને આથી અમબાડ પર બેસાડીને સુરેન્દ્રનગરમાં એની શોભાયત્રા કાઢી હતી એનો મતલબ એ થાય કે સ્વાધીનતા પાર્ટી અને એના નેતાઓ કાયમ માટે બંધારણનો આદર કરતા આવ્યા છે બાબાસાહેબ આંબેડકરને અન્યાય કરવાની વાત હોય એની અંદર પણ આપણે જોઈએ છીએ કે કોંગ્રેસે કાયમ માટે અન્યાય કર્યો છે સંસદની અંદર એમનું તૈલીચિત્ર મૂકવાની વાત હોય એની અંદર પણ જયારે બે હાજર ચૌદમાં આપણા નરેન્દ્રભાઈ ભાજપની સરકાર આવી એ પછી એમનું ત્યાં તૈલીચિત્ર મુકાયું છે બાબા સાહેબને ભારત રત્ન આપવાની વાત હોય એ વખતે પણ શ્રદ્ધે વાજપેયીજી અડવાણીજીના પ્રયત્નોથી સાહેબને આંબેડકરને આ ભારત રત્ન મળ્યો હતો એટલે આ બધી જ માનસિકતા ખુલ્લી થાય છે કે એ

ભારત વિરોધી તેમની માનસિકતા સતી થાય છે હમણાં તાજેતરમાં તેઓ અમેરિકા ગયા ત્યારે એમને કહ્યું કે અમારી સરકાર સત્તામાં આવશે તો એસસી એસટી ઓબીસી અને એબીસી અનામત દૂર કરીશું એટલે મિત્રો આ કોંગ્રેસની અનામત વિરોધી ગરીબ વિરોધી અને ભારત વિરોધી માનસિકતાના કારણે અમે આજે સમગ્ર દેશમાં

એના વિરોધમાં અમે સૌ આજે એનો વિરોધ નોંધાવીએ છીએ